કાઠિયાવાડી ગરબો મારે ગાવો છે, દેવી ચામુંડાને રે મારે મળવું છે. નોરતયા ઢુકડા મારે ધાયણો, નોરતયા ઢુકડા મારે ધાયણો જવામાં જાવું રે હો. મોનીલી મોનતા લઈ જાહું માએ જાવું રે. પેલી લાઈક આપણી જ છે ભાઈ. જય માતાજી, જય માતાજી, કેમ છો? અને પ્રતાપજી પંચાસરથી જય માતાજી, પ્રધાનજી ઠાકોરના જય માતાજી. કેવું ચાલી રહ્યું છે? ને જય જહુમાં ભાઈ, તો જય જહુમાં. અને કેવું ચાલી રહ્યું છે? અમે પીંપળો આવવાના છે, હું અને ભરતજી. કે નોરતાયા ઢોકળા માર ધાયણું જ ગામ જાવું રે. મોનીલી મોનતા લઈ જાહુ માએ જાશા રે. પ્રતાપજી લાઈક કરી દેજો ભાઈ. પંચાસરથી અમારા પ્રતાપજી ઠાકોર પધાર્યા છે, તો લાઈક કરી દેજો. અને જય માતાજી, તો જય માતાજી, કેમ છો? કેવું ચાલે છે?
શંકરિયા મોમા ભાતળિયા મોમા લેબોળી ખવરાવો. પોત્રી મિત્રો જોડાણા છે અને લાઈક ત્રણ જ છે, લાઈક આપી દેજો ભાઈ. કેમ છો બધા મિત્રો? જય માતાજી, જય જહુ માં. કેવું ચાલી રહ્યું છે? બાસઠ મિત્રો જોડાણા છે, લાઈક કરજો ભાઈ. જય માતાજી, જય જહુ માતા. કેવું છે, કેમ છો? કેમ છો બધા મિત્રોને? સો લોકો જોડાણા છે. જય માતાજી. અને અડિયાનો મેળો જોવા ગયા હતા? ના, નતા ગયા ભાઈ. અડિયાના મેળો જોવા અમે નતા ગયા. જય દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ. આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ. જય દ્વારકાધીશ, જય કનૈયા, જય કનૈયા. અને એકસો ને ચૌદ લોકો જોડે ગયા છે, લાઈક કરતા રહેજો ફટાફટ. હરે ચાર દિશામાં દરિયા વસે શેઠ રે સોમળિયો, ચાર દિશામાં દરિયા વસે શેઠ રે સોમળિયો, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. મોજમાં મોજમાં લાઈક આપી દેજો મિત્ર. નવા નવા જોડાતા હોય તો લાઈક આપી દેજો.
અને નવા નવા મિત્રો જોડાતા હોય તો અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. બધા મિત્રો કેમ છો? ધોગતરાથી જય માતાજી, જય માતાજી. કેવું ચાલી રહ્યું છે? આપી દીધી છે ભાઈ, તો જય માતાજી, જય દ્વારકાધીશ અને ખૂબ ખૂબ તમારો આભાર છે. અને ધોગતરાથી અમારા મિત્ર જોડે ગયા છે ઘણા દિવસે, લાઈક આપી દેજો. આવો નીડલો લગાડ્યો રે આ ભાઈઓ મને. ભલગમ આવજો, જરૂર આવશું રણછોડજી, આવશું, ભલગમ આવશું. વેલાનું રે રે. ચેમ્બા, ચેમ્બા આવશું, આવશું, કોક દિવસ તો ચેમ્બા આવશું ભાઈ, નહીં આવું એમ નહીં, આવીશ આવીશ. નમસ્તે, ચેમ્બાથી કોણ છો? અને એકસો ને વીસ મિત્રો જોડે ગયા છે, તો અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ના ઓળખ્યા તો ઓળખાણ તો પડશે જ ને, હુકમ નહીં પડે. ગામ ખસા જાય જહુમાં. લાઈક કરતા રહેજો. જય માતાજી બધા મિત્રોને, જય માતાજી.
ફરિયાદ કરાવજો હો મમ્મી ઠાકોર બધા.
તમારે વરસાદ કેવો છે? તો અમારે વરસાદ તો રણછોડજી તમારે ને અમારે બધાને હરખો છે, ભૂકા કાઢી નાખ્યા છે. હવા મૂળ વચનથી સડને મારા વીરા રે ઈસમ કે ડાળના જીલો જીલો. જય ભવાની, જય ભવાની. કેમ છો? મજામાં છો? કેવું ચાલી રહ્યું છે? આવો અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ.
મળવા ચાલતો મારા વીરા તમે ઈશ્વર કે જય હો જહુમા, તો જય હો જહુમા. કી બુવા ચેમ્બા. લાઈક કરતા રહેજો મિત્રો. ઘણા મિત્રો જોડે ગયા છે, અમને સપોર્ટ આપવા માંગતા હોય તો લાઈક કરતા રહેજો. અને કયા ગામથી અમારી કોમેન્ટ તમે લાઈવ જોઈ રહ્યા છો અને ગામનું નામ લખજો. અને અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. રાહુલ તરફથી ચોથી લાઈક છે. રાહુલભાઈ, જય માતાજી, કેમ છો? Like done, like done, like done. તમને તો કહેવું જ ના પડે ભાઈ. મોરબીથી જય માતાજી. મોરબીથી કોણ છો? મોરબીથી કોણ છો? કેમ છો? મજામાં છો? તમે કેમ છો? મજામાં મજામાં. કનાજી, મોરબીથી કનાજી છો, એવું છે એમને. દશરથ રેડી રેડી, દશરથજીના સંબંધી છો કેમવાથી, હવે ઓળખ્યા છે. જય માતાજી, જય માતાજી, કેમ છો? મજામાં છો ને? કેવું ચાલી રહ્યું છે? અને તમને હવે ઓળખ્યા છે. આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. ને જય માતાજી ભાઈ. વિનાજી ઠાકોર વડાથી આવી ગયા છે લાઈક સાથે, તો ખૂબ ખૂબ તમારો આભાર છે. જમી લીધું છે? તો અમે જમી લીધું છે. અને વિનાજી ઠાકોર, કેમ છો? મજામાં મજામાં મજામાં. હવે તમને ઓળખ્યા છે ભાઈ, કેમવાથી હવે ઓળખ્યા છે. કાકી શું કરે છે? બસ મજામાં છે. અને દુનિયા દોહરંગી રે, વિશ્વ કોનો કરશું રે.
ખેતીમાં કેવું છે? ખેતીમાં બહુ મસ્ત છે, કપાસ જોરદાર છે અને અમે બોરતવાડા આવવાના છે, તેથી મુલાકાત કરશું ભાઈ, મુલાકાત કરશું. બોરતવાડા આવવાના છે અમે. આવો મનખા જેવો ટોણું રે વહલીડે તારું હાજાય છે રે જી. આવું મનખા જેવું ટાણું રે વહલીડે તારું. અમે તો રક્ષાબંધન ઉપર જઈને આવ્યા છીએ, એવું છે એમને. હારું હારું, રક્ષાબંધને તમે જઈને આવ્યા છો, સારું કહેવાય. મનખો તારો નાય આવે વારમાં વાર રે. બધા મિત્રોને જય માતાજી ભાઈ. તો વડાથી જય દાદા ઢટોસણા ચેનલ વાળા એવા વિનાજી ઠાકોર બધા મિત્રોને જય માતાજી લખે છે ભાઈ. તો બધા મિત્ર વતીના અમારા જય માતાજી, રામ રામ. હાલ તો તમારા વિડીયો જોરદાર ચાલી રહ્યા છે. હા ભાઈ, હાલ વિડીયો જોરદાર ચાલી રહ્યા છે, હાલ તો જોરદાર રનિંગમાં છે અને નવી ચેનલ પણ આવે છે, પછી તમને કહેશે. એમાં બધા શોખ નાખવાના છે. અને પહેલું અમારું ગીત આવ્યું હતું, તમે જોયું હતું, કોનોડાનું ગીત મૂક્યું છે, રેકોર્ડિંગ થરા દિયોદર કર્યું હતું. જોરદાર વ્યૂઝ આવે છે બધા વિડીયા. ના, ગીત મૂક્યું હતું, ગીત ગાવા દિયોદર સધી સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરીને ભાઈ ગીત મૂક્યું હતું અને એનો પોસ્ટર બનાવેલું છે દશરથજી ઠાકોર બોરતવાળા, recording studio Deodar Sadhi studio.
અને એકસો ને દસ મિત્રો જોડાઈ ગયા છે, લાઈક કરતા રહેજો. અને આયા છે ભીડ પડે તો એકવાર રણુજામાં જાજો, ભીડ પડે તો એકવાર રણુજામાં જાજો. રાહુલ ઠાકોર દધાણાવાળા, રાહુલ ઠાકોર દધાણાવાળા હાલ કલોલ. તો અમારા રાહુલ ઠાકોર દધાણાવાળા હાલ કલોલ, પણ તધાણા ચમ લખો છો? ત ધાણા લખો ભાઈ રાહુલ, રાહુલ ત ધાણા લખો. તો રાહુલ ઠાકોર અમારા ધધાણાવાળા આવી ગયા છે ભાઈ, આવો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હા, અને ડિલીટ ના મારીશ, નુકસાન થાય છે. ના અમે આવે બીજી વખત લખી નાખવાનું એમ. ઉતવાળમાં થયું તો એમને હળવે હળવે કેવું ચાલી રહ્યું છે, શું કરે છે બધા ઘરના કે રોમલક. હા, દેશી મોજ, દેશી ગોમડિયાની મોજ મોજ ભાઈ. તધાણા હવે રેડી, હવે કમ્પ્લીટ થયું રાહુલ. ગોમડા વાળા યમીસ ગોમડા વાળા, શેરમાં એમને ના ફાવે યમી તો ગોમડા વાળા રે. નમસ્તે કિસ્મત, નમસ્તે ભાઈ, નમસ્તે કિસ્મત, જય માતાજી, જય માતાજી. અને લાઈક કરતા રહેજો મિત્રો, લાઈક કરતા રહેજો.
સપોર્ટ તમે આલતા રેજો રે, મજૂરી કરવા દેજો રે, અમે ગોમડા વાળા રે. તમે કહો સપોર્ટ કરજો, સપોર્ટ કરજો ભાઈ. અમારા રાહુલ કે છે દધણા વાળા કે સપોર્ટ કરજો. હા હા, અને સપોર્ટ તો કરતા રેજો રે, લાઈક આપતા રેજો રે, અમિત સો ગોમડા વાળા રે. અમારા એક ભાઈએ કીધું કે આ દેશી અરે ફૂલ ફૂલ વેણજો. ફટાફટ લાઈક આપતા રહેજો, ફટાફટ. હી મજૂરી કરવા દેજો, રળી અમને ખાવા દેજો રે, અમે ગોમડા વાળા રે. કે નો લાકડો ઢીસા મારે, યાદ આવી ગયું. કે અયણી નો લાકડો ને ઢીસા મારે. તમે કહો સપોર્ટ કરજો. કે બાર બેડાનો ગુણિયો ગુણીએ તે ગુગર માલ રે, જળ માસલો પોણી પીજો. કે ભાઈ રાહુલ ભાઈ વેનવું મન માસલો મારી આલો રે, જળ માસલો પાણી પીજો.
લાઈક કોમેન્ટ કેમ આવતી નથી? મને મસલાના બે ખસલા, એને કોઈ ના આવે કોમ રે. જળ માસલો પોણી પીજો. કોમેન્ટ કેમ બંધ થઈ ગઈ છે? ફોનમાં કોઈ લોસો થઈ ગયો છે? કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો ને અમારી ચેનલનું નામ લાડકવાઈમાં જહુ છે, તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. તમે આ કોમેન્ટ બંધ કરી ફોન ફોનમાં કોક પ્રોબ્લેમ આટલે આવે એટલે ફટાફટ કોમેન્ટ બંધ.
હા, તો.
કોમેન્ટ તો પાછું પગલા જ બતાવે. શું થાય છે?
જય માતાજી. ઘણા બધા મિત્રો જોડે ગયા છે, બધા મિત્રોને જય માતાજી, જય ચાહુ માતા. દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એની મન માયા લગાડી રે. હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એની મન માયા લગાડી રે. નથી આવતી. પંચ્યાસી મિત્રો જોડી ગયા છે, બધાને જય માતાજી, જય જય માતા. લાઈક કરતા રહેજો અને કોમેડી અમારામાં બતાવતો નથી, કોઈ પ્રોબ્લેમ પડ્યો છે.